તારીખ 15/4/2024 સોમવારે ગેનીબેન ઠાકોરનું ફોર્મ ભરવા માટે મોટી સંખ્યામાં કાર્યકર્તા તેમજ અઢારે આલમના લોકોની મોટી જનમેદની ઉમટી હતી, જેના આયોજન પૂર્વે જન આશીર્વાદ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સભામાં પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ, પ્રદેશ કોંગ્રેસના પ્રભારી બલદેવજી ઠાકોર, બનાસકાંઠા જિલ્લા પ્રમુખ વાઘેલા સાહેબ, દાંતાના ધારાસભ્ય કાંતિભાઈ ખરાડી તેમજ ધારાસભ્ય શ્રી શિવરામ ભુરિયા, ધારાસભ્ય શ્રી નથાભાઈ, પાટણ લોકસભાના ઉમેદવાર ચંદનજી ઠાકોર, સાબરકાંઠા લોકસભાના ઉમેદવાર ચૌધરી સાહેબ, બનાસકાંઠા પૂર્વ પ્રમુખ પિનલબેન ખડિયા, દિનેશભાઈ ગઢવી, લક્ષ્મીબેન કરેણ, મેલાજી ઠાકોર, સૌરભજી ઠાકોર, રવિરાજ ગઢવી, સેનજીજી દેલવાડિયા ઉપસ્થિત રહી પ્રોગ્રામને શોભાયમાન બનાવ્યો હતો. અહેવાલ કેશાજી ઠાકોર, KPTV Gujarati, બનાસકાંઠા.
ઇન્દ્રસિંહ ગોહિલ સાહેબ, આપણા સાબરકાંઠાના ઉમેદવાર આદરણીય તુષારભાઈ ચૌધરી સાહેબ, આદરણીય
અને તમને બાઈટ આપીને જશે. માટે આપ સૌને નમ્ર વિનંતી છે કે થોડી વાર અમારા કાર્યક્રમમાં અમને સહયોગ આપશો. મિત્રો, જ્યારે આજે આપણા બહેનનો ફોર્મ ભરવા આવ્યા છે ત્યારે આપણે સૌએ સમજવું પડશે કે આજથી 10 વર્ષ પહેલા ભાજપના લોકોએ આપણને ભ્રમિત કરીને આ દેશનું શાસન લીધું હતું અને એક
ખાતરી આપીએ, વિશ્વાસ આપીએ કે આ વખતે સાહેબ તમને જે રીતે વાતાવરણ થયું હતું બનાસકાંઠાની ટિકિટ જાહેર થતા, એ જ વાતાવરણમાં તમને તમારા જસની યશની કલગીમાં પહેલું છોકું બનાસકાંઠાની લોકસભાનું હશે. આપણી વચ્ચે આપણા સાબરકાંઠાના ઉમેદવાર તુષારભાઈ પણ છે અને બેન, ચૂંટણી માત્ર માત્ર કોઈ પક્ષની કે કોઈ જ્ઞાતિની નથી. આ ચૂંટણી એક વિચારધારાની છે, એક ન્યાય અન્યાય સામે ન્યાયની ચૂંટણી છે. ત્યારે આપ સૌને એક મહિલા તરીકે નમ્ર વિનંતી અને અરજ કરું છું કે અત્યારે જે ઉમળકો આપણે બેનને જીતાડવા માટે દેખાઈ રહ્યો છે, તે ઉમળકો સાચા અર્થની અંદર 7મી તારીખે બૂથ સુધી પહોંચાડીએ અને આખા ગુજરાતની અંદર, આખા દેશની અંદર બનાસકાંઠાના બેન ગેનીબેન સૌથી વધારે મતથી જીતે અને આપ સૌ એના ઉત્સાહના સહભાગી બનીએ તેવી આપ સૌને નમ્ર વિનંતી. અહીંયા બોલવાની તક આપી એ બદલ આયોજકોનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત, જય જનતા જનાર્દન.
હલો, મિત્રોને વિનંતી કે સભા પંડાલમાં પોતાનું સ્થાન ગ્રહણ કરે. ત્યાં બંને મંડપની વચ્ચે ઘણા બધા મિત્રો અને યુવાનો ઊભા છે. બધાને વિનંતી કે પછી તમને જગ્યા નહીં મળે, એટલે સૌ પોતપોતાનું સ્થાન લઈ લેશું. અને પાછળના ભાગે ખુરશીવાળા મિત્રોને વિનંતી કે મીડિયાના મિત્રો ઘણા બધા આવી રહ્યા છે, તો આપ થોડી ખુરશીઓ ખાલી રાખશો. હવે હું આપણા આગેવાન વજેરામભાઈ જોશી સુરાણાવાળાને વિનંતી કરું કે સાહેબ આવો અને સભાને સંબોધન કરો. વજેરામભાઈ.